સુલતાનપુર ગામે ખેડૂતોનો એકમત નિર્ણય, કમોસમી વરસાદના સર્વેનો બહિષ્કાર જાહેર. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા કન્યાશાળાના બગીચાના મેદાનમાં એક વિશાળ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગામના વડીલો, ખેડૂત ભાઈઓ અને યુવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભાનો મુખ્ય હેતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા કમોસમી વરસાદથી થયેલા ભારે નુકસાન અંગે ચર્ચા કરવાનો હતો. ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ, સતત પડેલા વરસાદને કારણે મગફળી, કપાસ, ડુંગળી, મગ, અડદ અને તલ જેવા પાકો ભારે પ્રમાણમાં બગડી ગયા છે. ઘણા ખેડૂતોના પાક જમીન સમાન થઈ ગયા છે, જેના કારણે ખેડૂતો પર આર્થિક સંકટ ઊભું થયું છે. સરકાર તરફથી આવનારા સર્વે અધિકારીઓ ગામની સ્થિતિ અને પાકના નુકસાનનું નિરીક્ષણ કરવા માટે આવવાના હતા, પરંતુ ગામલોકોએ એકમતથી એવો નિર્ણય કર્યો કે અમારા ગામમાં કોઈપણ પ્રકારનો સર્વે કરાવવાનો નથી. સભામાં હાજર તમામ ગામલોકોએ હાથ ઊંચા કરીને એકસુરે સર્વેનો બહિષ્કાર જાહેર કર્યો અને આ નિર્ણયને ગ્રામ પંચાયત સમક્ષ રજૂ કર્યો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
સુલતાનપુર ગામે આજે ખેડૂત સભાનું આયોજન થયેલું અને સ્વેચ્છાએ ખેડૂતો બધાએ બગીચા ચોકમાં કન્યા શાળાના ગ્રાઉન્ડમાં ભેગા થયેલા અને ખેડૂતોનું એવું કહેવું છે કે ભાઈ, નુકસાની ટોટલ સુલતાનપુર ગામને છે. એમાં નુકસાની જે ખેડૂતને છે કે 100% ખેડૂતોને નુકસાની છે, તો ખેડૂતો એવું કહે છે કે ભાઈ, અમારે સર્વે કરાવવો નથી, અમને સહાય આપો. હવે ખેડૂતોએ એવો નિર્ણય લીધો છે કે સુલતાનપુર ગામમાં અમે સર્વે કરાવવા માગતા નથી અને અમને લાભ મળે એવી આગેવાનોને, અમારા ધારાસભ્ય શ્રીને અમે રજૂઆત કરશું, પંચાયત તરફથી કૃષિમંત્રીને રજૂઆત કરશું અને ઝાઝામાં ઝાઝા ખેડૂતોને સહાય મળે એવા પ્રયત્ન કરશું સુલતાનપુર ગ્રામ પંચાયત તરફથી.
રોજ સુલતાનપુર ગામે ખેડૂતોની એક સભા રાખવામાં આવેલી કે હાલ વરસાદ, કમોસમી વરસાદના હિસાબે ખેતીવાડીના પાકોને જેવા કે કપાસ, મગફળી, ડુંગળી જેવા અન્ય પાક, મગ, અડદ વગેરે પાકોને નુકસાન થયેલ હોય તો એ બાબતે સર્વે કરવા માટે સર્વે આવવાના હોય તો એ માટે ગામ લોકોનું મંતવ્ય જાણવા માટે મેં સુલતાનપુર ગામે એક ખેડૂતોની સભા બોલાવેલી અને ખેડૂતોનો એક જ સુર થયેલો કે અમે અગાઉ મગફળી કાઢેલી ત્યારે પણ વરસાદ થતો અને અમારું પલળી ગયેલું અને હાલ પણ ઘણા ખેડૂતો, 20-25% ખેડૂતોને ખેતરની અંદર પાથરા પડી રહેલા છે. તો ખેડૂતોએ એવો નિર્ણય લીધો કે કોઈ પણ એ સર્વે કરાવવું નથી અને બહિષ્કાર કરવો છે.